ફ્રેન્ડ્સ, આજે આપણે ઉપવાસમાં ખાઈ શકાય એવા singdana na ladoo બનાવીશું. ગુણોથી ભરપૂર આ લાડુ ખૂબ જ ઝડપથી 5થી 7 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જે લોકો ચેનલ પર નવા છે અને જેમણે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી, એમને વિનંતી છે કે મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો singdana na ladoo બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ સિંગદાણા લીધા છે અને શિંગદાણાને મેં શેકી અને એના ફોતરા કાઢી લીધા છે. એને શેકવાનું અને ફોતરા કાઢવાનું બતાવી હું વિડીયોને લાંબો નથી કરતી. હવે એનો આપણે ઝીણો પાવડર બનાવવાનો છે. તો શિંગદાણાને મિક્સર જારમાં લઈ લઈશું અને મિક્સરને પલ્સ મોડ પર અથવા તો રિવર્સ મોડ પર જ ચલાવવાનું, ક્યાં તો પછી મિક્સરને રોકી રોકીને ચલાવવાનું. જો તમે એને ઝડપથી ચલાવી લેશો તો એમાંનું તેલ છૂટું પડવા માંડશે અને ત્યાર પછી એને ગ્રાઇન્ડ કરવામાં તકલીફ પડશે. તો આ રીતે રોકીને ચલાવશો તો સરસ એનો ઝીણો પાવડર તૈયાર થશે. તો થોડીવાર ચલાવ્યા પછી મને હજી લાગે છે કે પાવડર હજી કરકરો છે, તો ફરીથી આપણે એને ચલાવીશું. તો ફરીથી થોડીવાર માટે ચલાવ્યું એટલે હવે શિંગદાણા સરસ ગ્રાઇન્ડ થઈ ગયા છે. શિંગદાણાને એકદમ ઝીણા વાટવાના હોવાથી છેલ્લે છેલ્લે તો આ રીતે તેલ છૂટું પડી જ જશે, પણ એનાથી લાડુ બનાવવામાં કોઈ તકલીફ નહીં પડે. તો હવે એને એ વાસણમાં કાઢી લઈશું કે જેમાં આપણે લાડુનું મિક્સચર તૈયાર કરવાના છીએ. હવે ફરી એ જ મિક્સર જારમાં થોડો સૂકો મેવો લઈ લઈશું. સૂકો મેવો ઓપ્શનલ છે, જો તમારે ઉમેરવો હોય તો ઉમેરવાનો. સૂકો મેવો ઉમેરવાથી લાડુ થોડા હેલ્ધી અને ટેસ્ટી બને છે. તો મેં અહીં એક અખરોટ, 7-8 બદામ અને 8-10 પિસ્તા લીધા છે. આ સિવાય તમે કાજુ પણ લઈ શકો છો. ટૂંકમાં તમારી પાસે જે ડ્રાયફ્રૂટ અવેલેબલ હોય એ તમે લઈ શકો અને એનું પ્રમાણ પણ વધઘટ કરી શકો. તો આ રીતે એનો પણ ઝીણો પાવડર તૈયાર કરી દેવાનો. તો એને અત્યારે આપણે સાઈડ પર રાખીએ. હવે અહીં મેં એક પેન લઈ લીધું છે અને એમાં 2 ચમચી ભરીને આપણે ઘી લઈશું. ઘી થોડું ગરમ થાય એટલે આપણે એમાં શિંગોડાનો લોટ ઉમેરીશું. તો મેં અહીં 20 ગ્રામ જેટલો શિંગોડાનો લોટ લીધો છે અને ચમચીથી માપીએ તો 3 મોટી ચમચી જેટલો લોટ લીધો છે. હવે આ લોટને આપણે શેકી લઈશું. શિંગોડાના લોટને શેકાતા વધારે વાર નથી લાગતી, 2થી 3 મિનિટમાં જ એ શેકાઈ જાય છે. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં એમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે અને લોટ શેકાવાની સુગંધ પણ સરસ મજાની આવી રહી છે. હવે લોટનો થોડો રંગ બદલાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને પણ શિંગદાણા સાથે ઉમેરી દઈશું. તો અહીં મેં ગરમ ગરમ જ શિંગોડાનો લોટ શિંગદાણા સાથે ઉમેરી દીધો છે.
હવે જે ડ્રાયફ્રૂટનો આપણે ભૂકો કર્યો હતો એ પણ અંદર ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે એમાં ઉમેરીશું સૂંઠ. તો 250 ગ્રામ શિંગદાણા સામે મેં 5 ગ્રામ સૂંઠ લીધી છે અને ચમચીથી માપીએ તો 2થી 2.5 ચમચી જેટલી સૂંઠ લીધી છે. અહીં સૂંઠનું પ્રમાણ પણ તમે તમારી પસંદગી અનુસાર વધઘટ કરી શકો અને ન ગમતી હોય તો સ્કીપ પણ કરી શકો છો. સાથે જ ઉમેર્યો છે અડધી ચમચી એલચીનો પાવડર. અને હવે છેલ્લે આપણે એમાં ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરતા પહેલાં થોડું મેં મિક્સ કર્યું છે, પણ જરૂરી નથી, તમે ખાંડ ઉમેર્યા પછી પણ બધું મિક્સ કરો તો પણ ચાલે. તો અહીં મેં 125 ગ્રામ દળેલી ખાંડ લીધી છે. તમે શિંગદાણા જેટલા લીધા હોય એના કરતાં અડધી ખાંડ લેવાની. ત્યાર પછી હાથ વડે બધું સરસ રીતે મિક્સ કરવાનું. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી થોડું મિશ્રણને મુઠ્ઠીમાં લઈ આ રીતે દબાવવાનું અને તમને લાગે કે હવે લાડુ બંધાય છે તો મિશ્રણ લાડુ વાળવા માટે તૈયાર છે. પણ જો હજી વિખેરાતું હોય તો તમે એમાં થોડું ઘી ઉમેરી શકો, પણ જો બધું પ્રમાણસર હોય તો ઘી ઉમેરવાની જરૂર મોટે ભાગે નથી પડતી. હવે એક સરખા લાડુ બને એના માટે કોઈ ચમચી, વાડકી અથવા મેં આ રીતે એક કડછી લીધી છે, એમાં લેવલ કરીને મિશ્રણ દાબી દેવાનું અને ત્યાર પછી એનો લાડુ બનાવી દેવાનો. પહેલાં તો લાડુને હાથમાં બરાબર દાબી દેવાનો અને ત્યાર પછી બંને હથેળી વચ્ચે આ રીતે એને ગોળ કરી દેવાનો. આ લાડુ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે 2 લાડુ ખાઈ લો ને તો 2-3 કલાક સુધી ભૂખ પણ નથી લાગતી. અને આપણે એમાં સૂંઠ ઉમેરી છે, જેના કારણે પચવામાં પણ એ હલકા રહે છે. અમારા ઘરે તો આ લાડુ બધાને એટલા ભાવે છે કે બને એટલે 2 જ દિવસમાં પૂરા થઈ જાય છે. હવે આ લાડુ ખાવા માટે તૈયાર છે. પણ જો તમારે એને વધારે એટ્રેક્ટિવ બનાવવા હોય તો એના ઉપર આ રીતે બદામ અથવા પિસ્તાની કાતરી મૂકીને વધારે આકર્ષક બનાવી શકો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.